મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર, જે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. રાજકોટથી આ મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના પર નજર કરીએ તો રાજકોટ શહેરમાં કોરોનાના વધુ 9 કેસ નોંધાયા છે. કોરોનાનો કહેર દિવસે ને દિવસે વધી રહ્યો છે, ત્યારે રાજકોટ શહેરમાં કોરોનાના વધુ 9 કેસ, અત્યાર સુધીમાં કુલ 86 એક્ટિવ કેસ નોંધાયા છે. તો રાજકોટમાં કોરોનાના કેસમાં વધારો જોવા મળી રહ્યો છે. 37 દર્દીઓ સાજા થયા અને 49 દર્દીઓ હાલ સારવાર હેઠળ છે. રાજકોટ શહેરમાં કોરોનાના વધુ 9 કેસ નોંધાયા હોવાના સમાચાર મળી રહ્યા છે. અત્યાર સુધીમાં કુલ 86 એક્ટિવ કેસ થયા છે, જ્યારે કે 37 દર્દીઓ સાજા થયા અને 49 દર્દીઓ હાલ સારવાર લઈ રહ્યા છે. તો રાજકોટમાં પણ કોરોનાના કેસમાં વધારો થઈ રહ્યો છે. સમગ્ર ગુજરાતમાં કોરોનાના કેસ વધ્યા છે, ત્યારે રાજકોટમાં પણ કોરોનાના કેસમાં વધારો જોવા મળી રહ્યો છે. તંત્ર કોઈ પણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે સજ્જ છે, પરંતુ તેમ છતાં પણ કોરોનાના કેસ સતત વધી રહ્યા છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા લકીરાજસિંહ. લકીરાજ, ગુજરાતમાં તો કોરોનાના કેસમાં સતત વધારો થઈ જ રહ્યો છે, પરંતુ રાજકોટમાં પણ 9 નવા કેસ નોંધાયા છે, શું વિગત છે?
જે આપને જણાવી દઉં કે રાજ્યમાં દિવસે ને દિવસે કોરોનાના કેસમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે રાજકોટમાં પણ દિવસે ને દિવસે કોરોનાના કેસમાં જે વધારો થઈ રહ્યો છે. જો આજની વાત કરવામાં આવે તો આજે 9 જેટલા કેસ છે તે કોરોનાના પોઝિટિવ નોંધાયા છે. તેમાંથી 6 જેટલા પુરુષ અને 3 જેટલા સ્ત્રીઓના કેસ છે તે પોઝિટિવ આવ્યા છે. જો વાત કરવામાં આવે તો અત્યાર સુધીમાં 89 જેટલા કેસ છે તે પોઝિટિવ આવ્યા છે. તેમાંથી 37 જેટલા કેસ છે તે સારવાર દરમિયાન સાજા થયા છે અને 49 જેટલા પોઝિટિવ કેસ છે તે હજુ પણ સારવાર હેઠળ પોતાના ઘરે અને અમુક જે રાજકોટ સિવિલ હોસ્પિટલમાં દાખલ છે અને આઇસોલેટ કરવામાં આવ્યા છે. અત્યારે જો વાત કરવામાં આવે તો કોરોનાના કેસમાં દિવસે ને દિવસે વધારો છે તે જોવા મળી રહ્યો છે. જ્યારે 19 મેના રોજ આજે કેસમાં જે પોઝિટિવ કેસ આવ્યા ત્યારે 4 જેટલા કેસ આવ્યા હતા, ત્યારે હવે આંકડો છે તે દિન પ્રતિદિન 9 એ પહોંચ્યો છે. ત્યારે હવે આગામી સમયમાં જે આંકડો ક્યાં પહોંચશે તે પણ જોવું રહેશે. તો જે કોરોનાના પોઝિટિવ કેસ આવતા તંત્ર પણ સતર્ક થયું છે.
જી, તંત્રમાં કેવી તૈયારી જોવા મળી રહી છે? જો વધુ કેસ આવે તો કેટલું સજ્જ છે તંત્ર?
જી, રાજકોટ સિવિલ હોસ્પિટલની વાત કરવામાં આવે તો રાજકોટ સિવિલ હોસ્પિટલમાં અલગ એક વોર્ડ કોરોનાનો જે ઉભો કરી નાખવામાં આવ્યો છે. અલગ અલગ 20 બેડ છે તે રાખવામાં આવ્યો છે. તેમાં ઓક્સિજનની બોટલ સહિતની જે સુવિધાઓ છે તે ઉપલબ્ધ કરવામાં આવી છે. કોઈ પણ પરિસ્થિતિને જે વળવા માટે જે રાજકોટ સિવિલ તંત્ર છે તે પણ સજ્જ છે અને રાજકોટ મહાનગરપાલિકા આરોગ્ય વિભાગ પણ જે સજ્જ છે. જો વાત કરવામાં આવે તો આરોગ્ય વિભાગની, તો આરોગ્ય વિભાગના અધિકારીઓ દ્વારા પણ સૂચનાઓ જાહેર કરવામાં આવી છે. અવારનવાર જે આરોગ્ય અધિકારીઓ દ્વારા જે જનતાને, જાહેર જનતાને અપીલ છે તે પણ કરવામાં આવી રહી છે.
જી, આ જે 9 કેસ નોંધાયા છે તે કઈ રીતના છે? શું તેની કોઈ ટ્રાવેલિંગ હિસ્ટ્રી છે કે પછી કોરોના સંક્રમિત વ્યક્તિના સંપર્કમાં આવ્યા હોય તેવી રીતના છે?
જે અત્યાર સુધી તેમની ટ્રાવેલ હિસ્ટ્રી છે તે મળવા નથી પામી, પરંતુ રાજકોટમાં જે ગઈકાલની વાત કરવામાં આવે તો ગઈકાલે પણ 9 જેટલા પોઝિટિવ કેસ આવ્યા હતા, ત્યારે આજે પણ 9 જેટલા કેસ પોઝિટિવ આવ્યા છે. ત્યારે જો કહી શકાય કે જે આવતીકાલની તો આવતીકાલે જે કેસમાં 9 કરતા પણ આંકડો છે તે વધી શકે છે. જી.
રાજકોટ શહેર અને જિલ્લામાં કેવા હાલાત જોવા મળી રહ્યા છે અને ક્યાંથી વધુ કેસ આવી રહ્યા છે કોરોનાના?
જી, જે રાજકોટ શહેરની વાત કરવામાં આવે તો રાજકોટ શહેરમાં જે કેસીસમાં જે ટ્રાવેલ હિસ્ટ્રી છે તે ક્યાંક ને ક્યાંક અમદાવાદ, સુરત અને વડોદરા સહિતના સિટીની જે ટ્રાવેલ હિસ્ટ્રી છે તે જોવા મળી રહી છે. તો અમુક જે કોરોના પોઝિટિવ કેસ છે તે વિદેશ યાત્રા કરીને આવ્યા હોય તેમને જે કોરોના પોઝિટિવ આવ્યો હોવાની હિસ્ટ્રી હાલ તો મળવા પામી છે. ત્યારે હવે આગળના સમયમાં જે આરોગ્ય તેમજ જે રાજકોટ સિવિલ તંત્ર છે તે કઈ પ્રકારની કાર્યવાહી કરશે તે પણ જોવું રહેશે, કારણ કે રાજકોટની જનતા છે ક્યાંક ને ક્યાંક અવેરનેસ નથી કોરોના બાબતે. એક પણ વ્યક્તિએ માસ્ક પહેરીને બહાર નીકળતા જોવા નથી મળ્યા. અવારનવાર આરોગ્ય વિભાગ દ્વારા જે અપીલ કરવામાં આવે છે, પરંતુ રાજકોટની જનતા છે જે જાણે ગણકારતી નથી કોરોનાને તેવું લાગી રહ્યું છે. જી.
જી, આભાર લકીરાજ સમગ્ર માહિતી.